માંડવી તાલુકાના કાઠડા ગામે ગૌચર જમીન બચાવવા માટેનો વિવાદ હવે રાષ્ટ્રીય સ્તરે ગાજી રહ્યો છે. આ ગામની અંદાજે પાંચસો સત્યાસી એકર જેટલી વિશાળ ગૌચર જમીન એરપોર્ટના નિર્માણ માટે ફાળવી દેવામાં આવતા ગ્રામજનોમાં ભારે અજંપો જોવા મળી રહ્યો છે. વર્ષોથી પશુપાલન પર નભતા આ ગામના લોકો માટે આ જમીન આજીવિકા અને પશુઓના નિભાવ માટે અત્યંત મહત્વની છે. આ ગંભીરતા મુદ્દે હવે કાઠડા ગામની એક નાની દીકરીએ સોશિયલ મીડિયાના માધ્યમથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક વિડીયો સંદેશ પાઠવીને હૃદયસ્પર્શી અપીલ કરી છે. આ બાળકીએ પશુઓની વેદનાને વાચા આપતા વિનંતી કરી છે કે જો ગૌચરની જમીન પર એરપોર્ટ બની જશે તો અબોલ જીવો ક્યાં જશે અને શું ખાશે? નોંધનીય છે કે કાઠડા ગામના લોકો આ ગૌચર જમીન બચાવવા માટે લાંબા સમયથી કાનૂની લડત લડી રહ્યા છે. ગ્રામજનો દ્વારા આ મામલે છેક સુપ્રીમ કોર્ટ સુધી ન્યાયની ગુહાર લગાવવામાં આવી હતી. તેમ છતાં જમીન એરપોર્ટ માટે અનામત રાખવામાં આવતા હવે ગામ લોકોએ આંદોલનાત્મક માર્ગ અપનાવ્યો છે. ગ્રામજનો અને પશુપાલકોની મુખ્ય માંગણી એ છે કે સરકાર એરપોર્ટના પ્રોજેક્ટને કોઈ અન્ય બિન ઉપજાઉ કે પડતર જમીન પર ખસેડે, જેથી ગામના પશુઓ માટે ફાળવાયેલું ગૌચર સુરક્ષિત રહી શકે. દીકરીનો આ વિડીયો હાલ સમગ્ર પંથકમાં વાયરલ થઈ રહ્યો છે અને લોકો આ મામલે સરકાર વહેલી તકે યોગ્ય નિર્ણય લે તેવી આશા રાખી રહ્યા છે.
હું ચારણ માલધારીની દીકરી માનલ ગઢવી, ગામ કાટડા, તાલુકો માંડવી, કચ્છ. હું ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અમારા વિસ્તારની ફળદ્રુપ ગૌચર જમીન બચાવવા માટે અપીલ કરું છું, જે જમીન ઉપર અમારી ગાયો અને અસંખ્ય જંગલના પ્રાણીઓ આશ્રય લે છે. એરપોર્ટ તો બીજે ક્યાંય પણ બની શકશે, પણ અમારી ગાયો ચરિયાણ માટે બીજે ક્યાંય નહીં જઈ શકશે. એટલે હું ફરી એકવાર ભારતના યશસ્વી પ્રધાનમંત્રી શ્રીને હાથ જોડીને વિનંતી કરું છું કે ગાયોની અનામત ગૌચર જમીન ગાયો માટે મૂકી દેવામાં આવે.